ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે કે આપણે જે ગયો વિડીયો હતો એમાં તેત્રીસ જિલ્લાના જે તાલુકા આવેલા હતા એના વિશે આપણે માહિતી મેળવી હતી. હવે આ વિડીયોમાં આપણે જે તેત્રીસ જિલ્લાઓ આવેલા છે એનું વડું મથક એટલે કે મુખ્ય મથક કયું છે એના વિશે આપણે માહિતી મેળવીશું. જોઈએ તો એકવીસ જે જિલ્લા છે એનું મુખ્ય મથક તે જિલ્લો પોતે જ છે. બાકીના જે બાર વધે છે એનું મુખ્ય મથક એટલે કે વડું મથક છે એ બદલાય છે. આપણે જોઈએ બધા એના મુખ્ય મથક. અમદાવાદ છે તો એનું અમદાવાદ જ છે. પછી અમરેલી છે તો એનું અમરેલી વડું મથક છે. આણંદ એનું પણ આણંદ. ભરૂચ તો એને પણ વડું મથક ભરૂચ જ છે. ભાવનગર એમાં પણ ભાવનગર છે. બોટાદ તો બોટાદનું મુખ્ય મથક પણ બોટાદ. છોટાઉદેપુર તો એનું વડું મથક છોટાઉદેપુર. દાહોદ તો એનું દાહોદ. ગાંધીનગર તો એનું પણ ગાંધીનગર છે. જામનગર એનું જામનગર અને મહેસાણા એનું પણ મહેસાણા છે. પછી છે મોરબી, તો મોરબીનું મોરબી છે. જુનાગઢનું જુનાગઢ. પછી આવે નવસારી તો એનું પણ નવસારી છે. પાટણ તો એનું પાટણ. પોરબંદર તો પોરબંદર. રાજકોટ તો એનું રાજકોટ છે. વડોદરા તો એનું વડું મથક વડોદરા છે. સુરત તો એનું વડું મથક સુરત છે. વલસાડ તો વલસાડ એનું વડું મથક વલસાડ છે. સુરેન્દ્રનગર એનું પણ સુરેન્દ્રનગર. અરવલ્લી એનું પણ અહીંયા ફરે છે, અરવલ્લી એનું મોડાસા છે. પછી ડાંગ એનું આહવા છે. દેવભૂમિ દ્વારકા તો એનું ખંભાળિયા આવે છે. પછી મહીસાગર તો એનું લુણાવાડા. તાપી તો એનું વડું મથક વ્યારા છે. ખેડા તો એનું નડિયાદ છે. નર્મદા તો રાજપીપળા. પંચમહાલનું ગોધરા અને સાબરકાંઠા છે એનું વડું મથક હિંમતનગર આવેલું છે. ગીર સોમનાથ છે તો એનું વેરાવળ છે અને કચ્છ તો એનું ભુજ આવેલું છે અને બનાસકાંઠા તો એનું પાલનપુર. જે બાવીસ આમ નહીં એકવીસ જોઈએ, એકવીસ જે જિલ્લા એનું વડું મથક એ પોતે જિલ્લા જ છે. બાકીના જે બાર વધે છે એના મુખ્ય મથક બદલાય છે, પણ એમાં કંઈ અઘરું નથી. ડાંગ તો આહવા છે, દ્વારકા તો ખંભાળિયા, મહીસાગર તો લુણાવાડા, તાપી તો વ્યારા, ખેડા તો નડિયાદ છે, નર્મદાનું રાજપીપળા, પંચમહાલ ગોધરા, સાબરકાંઠા હિંમતનગર, ગીર સોમનાથનું વેરાવળ, કચ્છનું ભુજ અને બનાસકાંઠાનું પાલનપુર છે. અરવલ્લીનું મોડાસા છે. આ રીતે જે અલગ અલગ વડા મથક આવેલા છે અલગ અલગ જિલ્લાઓના, એનું આપણે અહીંયા વિડીયોમાં સોલ્યુશન જે હતું એ આપણે જોયું. અહીં આપણે તેત્રીસ જે જિલ્લા હતા એના મુખ્ય મથકોનો વિડીયો આપણે જોયો. અહીં આ વિડીયો આપણે પૂર્ણ કરીએ છીએ અને વિડીયો જો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ આપણે નવા વિડીયો સાથે. તો મળીએ નવા વિડીયોમાં.